નમસ્કાર, Tapobhumi Gujaratમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું વિક્રમ. શશીધર શિવશંભુના સ્મરણ સાથે કરીએ આજના આ કાર્યક્રમની શરૂઆત, જે દેવોના દેવ છે, જેઓ ભૂતાદિ ગણના નાથ છે, માનવ માટે કલ્યાણકારી છે, એવા શિવજીને ભજી સાર્થક કરીએ આજનો દિવસ. પણ સૌથી પહેલા આરતીના દીપ પ્રગટાવી કરીએ આપણી આ પાવન યાત્રાનો પ્રારંભ.
શિવ શંભુ મહાદેવ દેવોના દેવ તો છે જ, પણ દૈત્ય હોય કે દાનવ, ભૂત અઘોરી કે પછી માનવ, સૌ કોઈના આરાધ્ય છે ચંદ્રશેખર. બધાના વિકારો લઈને પણ નિર્લિપ્ત, અવિકારી, અવિનાશી રહે એ આશુતોષ. એટલે જ તો શિવાલયોમાં ભાવિક શિવજીના સાનિધ્યમાં જઈને હાથ જોડી શિવકૃપા મેળવવા મથે છે. પણ જ્યારે આ શિવાલયનું અનુસંધાન પૌરાણિક કાળ સાથે હોય ત્યારે તો તેનું મહાત્મય ઓર વધી જાય છે. આવું જ એક પૌરાણિક મહત્વ ધરાવતું સ્થાન છે આજનો આપણો પડાવ, જે આવેલું છે પંચમહાલના કાલોલમાં. છેક પાંડવકાલીન આસ્થા ધરાવે છે મહાદેવનું આ મંદિર. આ સ્થાન એટલે ઘુસર ગામમાં બિરાજમાન ગુપ્તેશ્વર મહાદેવનું સ્થાન. આવો કરીએ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન.
હે મહાદેવ,
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ.
શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર
નિર્વિકાર, નિરાકાર, સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્માનું વૈદિક નામ જ શિવ છે. શિવજી બ્રહ્મા અને વિષ્ણુ એ આદિ દેવોના અને અન્ય તમામ દેવોના આરાધ્ય છે. ત્રિમૂર્તિઓમાં સૌથી શક્તિશાળી શિવને માનવામાં આવે છે. શિવજીની પૂજા કરવાથી ભક્તો બધી સમસ્યાઓથી દૂર રહે છે. જો સાચા હૃદય અને ભક્તિથી ભગવાન શિવની પૂજા કરવામાં આવે તો ચોક્કસ ફળ મળે છે. આમ તો અનેક પ્રસિદ્ધ પ્રાચીન શિવાલયો આવેલા છે, જે તેની દિવ્યતાને કારણે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. અને આવું જ એક દિવ્ય ધામ છે પંચમહાલના કાલોલ તાલુકાનું ઘુસર ગામે આવેલું ઐતિહાસિક ગુપ્તેશ્વર મહાદેવ મંદિર, જ્યાં મહાદેવની નિશ્રામાં પહોંચીને ભક્તો ધન્યતાની અનુભૂતિ કરે છે. પંચમહાલ જિલ્લાનો ઇતિહાસ મહાભારત અને રામાયણ સહિત ઋષિમુનિઓ સાથે સંકળાયેલો છે અને તેના અનેક પુરાવાઓ જોવા મળે છે. ત્યારે આવું જ એક પૌરાણિક ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પાંડવકાલીન મનાય છે. કાલોલ તાલુકાના વેજલપુર નજીક ધૂસર ગામમાં કુદરતી વનરાજી અને ગોમા નદી કિનારે આવેલું ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ખૂબ જ મહાત્મય ધરાવે છે. પાંડવો વનવાસ કાળ દરમિયાન અહીં ગુપ્તવાસો કરી મંદિરનું નિર્માણ કર્યું હોવાનું કહેવાય છે. આ મંદિરની વિશેષતા એ છે કે મંદિર એક જ પથ્થરમાંથી કુદરતી રીતે નિર્માણ થયેલી ગુફામાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. અહીં શિવલિંગ સુધી પહોંચવા માટે થોડા પગથિયા ચડ્યા બાદ બે સાંકડા પથ્થર વચ્ચે થઈ ગર્ભગૃહ સુધી પહોંચી શકાય છે. મનોકામના પૂર્તિ કરતા ગુપ્તેશ્વર મહાદેવ સાથે ભક્તોની અતૂટ શ્રદ્ધા, આસ્થા જોડાયેલી છે અને તેથી જ બારે માસ આ સ્થળે ભક્તોનો ધસારો જોવા મળે છે.
આ ગુપ્તેશ્વર મહાદેવ છે, ઘુસર ગામમાં આવેલું છે અને આ બહુ પૌરાણિક મહાદેવનું મંદિર છે. અહીં આગળ પાંડવો ગડિયાનો ઇતિહાસ અમને ગામ લોકોને ખબર છે અને પાંડવો અહીં આગળ એક મહિનો રોકાયા હતા અને એમને અહીં આગળ પૂજા કરી હતી એમના વનવાસ એના એમાં. અને અહીં આગળ જે બી શ્રદ્ધાળુ આવે છે એની મનોકામના સંપૂર્ણ પૂરી થાય છે. અને ગૌરી વ્રતમાં અહીં આગળ કુંવારી છોકરીઓ આઠ દિવસ પૂજા કરે છે અને એ છોકરીઓ બી બધી એમની બી મનોકામના પૂરી થાય છે. અને અહીં આ અંદર જવાનો રસ્તો બહુ સાંકડો છે, બે પથ્થર વચ્ચે, અને ત્યાં કોઈ બી ગમે એટલો બોડીવાળો માણસ હોય એ એને પાર કરીને ભગવાનના દર્શન કરી શકે છે.
એક લોકવાયકા અનુસાર આ સ્થાને ગૌતમ ઋષિ નિવાસ કરતા અને મહાદેવની આરાધના કરતા. તેઓ ગુપ્ત રીતે આ સ્થળે તપ કરતા, જેથી ગુપ્તેશ્વર મહાદેવ નામ પડ્યું. અહીં શિવરાત્રી અને જન્માષ્ટમીના દિવસે પારંપરિક મેળો યોજાય છે. શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. મંદિરના સંચાલકો દ્વારા દરરોજ સાંજે બાળકોને ખીચડી, બુંદી અને છાસનું વિતરણ કરવામાં આવે છે. ધૂસર ગ્રામના સ્થાનિકોના જણાવ્યા મુજબ ગુપ્તેશ્વર મહાદેવની ગ્રામજનો ઉપર ખૂબ જ કૃપા છે. આર્થિકની સ્થિતિ સારી હોવા ઉપરાંત લાંબી માંદગી જેવી પરિસ્થિતિ પણ શ્રદ્ધાળુઓને ક્યારેય ભોગવવી પડતી નથી.
આ મંદિર પહાડોમાં, ડુંગરોમાં અને મસ્ત કુદરતી વાતાવરણમાં બનેલું છે. અહીં ગાડી શિવરાત્રિ અને શ્રાવણ મહિના દરમિયાન ખૂબ જ માનવ મહેરામણ ઉમટે છે અને દરેકની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવાથી એમની મનોકામનાઓ પૂરી થાય છે. આ ગામમાં ભગવાન ભોલેનાથની અસીમ કૃપા છે કે જેને લીધે આજ સુધી કોઈ દિવસ માનવ સર્જિત કે કુદરતી આફત આજ સુધી આવી નથી. અહીંના તમામ લોકો સુખી અને સમૃદ્ધ છે. એ બધી દયા ભગવાન ભોલેનાથની છે. આ ગૌતમ ઋષિ નામના એક ઋષિ હતા, એ ગુપ્ત રીતે તપ કરતા હતા. એના નામ પરથી આ મંદિરનું નામ ગુપ્તેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે.
આ ગુપ્તેશ્વર મહાદેવ છે, ગુસર ગામનું ગુપ્તેશ્વર મહાદેવ છે. વર્ષોથી આ મંદિરની સ્થાપના થયેલી છે. અહીંયા રંગઅવધૂત મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, સત્સી મહારાજ પણ દર્શન કરી ગયા છે. વેજલપુરથી સાત ચાર કિલોમીટર જેવું અને વડોદરાથી સિત્તેર કિલોમીટર દૂર છે. આ જે અંદર શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે. અહીંયા વર્ષમાં કોઈ સિદ્ધ પુરુષ કોઈ પૂજા કરી જાય છે, કોઈને અત્યાર સુધી ખબર પડી નથી. એવું એ સીતારામ મહારાજ હતા, ચાલીસ વર્ષ રહ્યા એવું જણાવતા હતા.
ગુપ્તેશ્વર મંદિર પૌરાણિક કાળનું મંદિર છે. પાંડવો અહીંયા અગિયાર વર્ષમાં આવ્યા હતા. બે ડુંગરોની વચ્ચે છે. સાંકડી જગ્યામાં અંદર દર્શન કરવા જઈ શકાય છે. ગમે તેટલા બોડીવાળા માણસ હોય, ગમે તેટલા શરીરવાળા હોય, તે પણ અંદર આરામથી જઈ શકે છે. મંદિરમાં દર્શન કર્યા પછી શાંતિ અનુભવ કરી શકીએ છીએ. હું છેલ્લા નિયમિત બત્રીસ વર્ષથી નિયમિત આવું છું. અહીંયા શ્રાવણ શ્રાવણ માસમાં પણ મેળો ભરાય છે અને શિવરાત્રિના દિવસે પણ મેળો ભરાય છે. અહીંયા તમામની મનોકામના સિદ્ધ થાય છે.
કુદરતના ખોળે મહાદેવનું આ દિવ્ય ધામમાં પ્રમુખ સ્વામી, રંગ અવધૂત અને શંકરાચાર્ય સહિત અનેક દિવ્ય આત્માઓએ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા છે. કુદરતના ખોળે આવેલા ગુપ્તેશ્વર મહાદેવ મંદિરને ફરતે નાના ડુંગર આવેલા છે. હરિયાળી સાથે નજીકમાં નદી વહેતી હોવાથી આ સ્થળ પિકનિક માટે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. ગોધરાથી વીસ કિલોમીટરના અંતરે વેજલપુર થઈ આ સ્થાને પહોંચી શકાય છે. ભક્તોના કષ્ટ હરનારા ભોળાનાથનું આ ધામ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. Namdev Patil, Gujarat first, Panchmahal.
શિવજીના દર્શન કરી તેમના આશીષ મેળવ્યા બાદ હવે આગળ વધીએ અને જાણીએ આજના દિવસની વિશેષતા. આજનો દિવસ કેવી રીતે ખાસ છે અને શું કરવાથી વિશેષ લાભ થશે, જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા પાસેથી.
અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્ન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું Tapobhumi Gujaratમાં. આજનું પંચાંગ, આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ સોમવાર, અને એમાં પંચાંગની દૃષ્ટિએ જોવા જઈએ તો વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આજે વ્યાપ્ત છે. એમાં નક્ષત્ર ભરણી, યોગ શોભન, કરણ શકુની, ચંદ્ર મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરી રહ્યા છે, એટલે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ બ વ ઉ વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે પાંચ વાગ્યાને ચોપન મિનિટનો છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે સાત વાગ્યાને અઢાર મિનિટનો છે. અભિજીત મુહૂર્ત બાર વાગ્યાને નવ મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને ત્રણ મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. રાહુકાળ જે નિષિદ્ધ કાળ છે એ સાત વાગ્યાને ચોત્રીસ મિનિટના સવારના સમયથી શરૂ થઈને નવ વાગ્યાને દસ મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. આજના દિવસે ચતુર્દશીનો સુભગ સમન્વય સોમવાર સાથે જોડાયેલો છે, એટલા માટે આજે જે ક્રિયા કરવાની છે એમાં સૌથી શ્રેષ્ઠ કોઈ કર્મ હોય તો એ દાન અને પૂજા છે. તો સોમવારના કારણે થઈને ભગવાન સાંબ સદા શિવની પૂજા છે, એમાં આજે એમને કૃષ્ણ તિલ ચતુર્દશી છે એટલા માટે કાળા તલ અર્પણ કરવા જોઈએ અને શક્ય હોય તો એ તલ કનક પ્રયોગના આધારે, એટલે કે જે ધતુરાનું પુષ્પ છે, જે પાલા જેવું હોય છે, એ પુષ્પના અંદર તમારે કાળા તલ મૂકવાના છે. એનાથી એ પુષ્પના ટોચ સુધી એને ભરી દેવાનું છે અને પછી એ ભગવાન સાંબ સદાશિવને જે દિવ્ય મંત્ર તમે આરાધિત કરવા માગો છો એના થકી ભગવાનને અર્પણ કરવાનું છે. આમ કરવાથી તમારો દિવસ મંગલમય થશે અને જીવનના અંદર ઉન્નતિ પ્રાપ્ત કરવા માટેની કેડી પ્રશસ્ત થશે. નમો નમઃ.
ભક્તો પ્રાર્થના કરે છે કે કૈલાસ કે નિવાસી નમુ બાર બાર હું, આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તું. કૈલાસ એટલે શિવજીનું ઘર, જે પૃથ્વી પર આવેલું એક રહસ્યમય સ્થાન કહીએ તો પણ ખોટું નથી. શિવજી કૈલાસ પર વસે છે, કદાચ એનો જ પુરાવો છે કૈલાસની રહસ્યમયતા. આવો કૈલાસના રહસ્યો વિશે રોચક વાતો જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા પાસેથી.
વિલોલલોલલોચનો લલામ ભાલલગ્નક શિવેતિ મંત્રમુચ્ચરન કદા સુખી ભવામ્યહમ ઇમં હિ નિત્યમેવ મુત્તમુત્તમોત્તમં સ્તવં પઠન સ્મરન બ્રુવન નરો વિશુદ્ધિમેતિ સંતતમ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. ભગવાન સાંબ સદા શિવનું ઘર એટલે કે કૈલાસ પર્વત, જે ક્યારેય કોઈ સર કરી શક્યું નથી એવું દિવ્ય, તેજોમય, લાવણ્યમય, અદ્ભુત અને અદ્વિતીય જગ્યા એટલે કૈલાસ પર્વત, જેનું ચઢાણ કરવા માટે આજે પણ લોકો મહેનત કરી રહ્યા છે. પણ છતાંય કેવળ અને કેવળ તિબેટના જે અદ્ભુત અદ્વિતીય તાંત્રિક હતા મિલારેપા, એવું માનવામાં આવે છે કે એમને એની ચઢાઈ કરી છે. અને એમાં પણ જ્યારે ભગવાન સાંબ સદા શિવની અનુકંપા પ્રાપ્ત થઈ હોય ત્યારે જ એ શક્ય છે. પણ આ કૈલાસ પર્વત આટલો બધો રહસ્યમય છે કેમ? તો સૌથી પહેલો જવાબ છે, પૃથ્વી અને સ્વર્ગ વચ્ચેનું જે જોડાણ છે એ કૈલાસ પર્વત છે. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું જો કોઈ શિખર હોય તો માઉન્ટ એવરેસ્ટ છે. અને જ્યારે વિચાર કરીએ કે એની જે માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ છે એ આઠ હજાર આઠસો ને ઓગણપચાસ મીટર છે, અને છતાં એને સાત હજાર વ્યક્તિઓએ સર કરી નાખ્યો. આઠ હજાર આઠસો ને ઓગણપચાસ મીટરનો એ વિકરાળ પર્વત, વિશાળ પર્વત, અને છતાંય એને સર કરી નાખી, પોતાની ક્ષમતા બતાવવી એ મનુષ્યની એક શક્તિ છે. અને જ્યારે એ શક્તિ કૈલાશ પર પ્રયોગ રૂપે કરવામાં આવે છે કે પ્રબળતાથી પ્રયોગ રૂપે એને સાધ્ય કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે એ નિષ્ફળ જાય છે, કેમ કે ત્યાં ભગવાન સાંબ સદા શિવના બેસણા છે. માઉન્ટ એવરેસ્ટથી જો વિચાર કરીએ તો કૈલાસની જે ઊંચાઈ છે એ ઘણી ઓછી છે. જો સ્પષ્ટ રૂપે જોવા જઈએ તો છ હજાર છસો ને અડત્રીસ મીટરની ઊંચાઈ કૈલાસ પર્વત ધરાવે છે, અને છતાંય એને સર કરી શકાતું નથી. હા, એક ભાગ એમ બતાવે છે કે આ કૃત્રિમ પિરામિડ તરીકે ઓળખાય છે, પણ હજી એમાં તથ્ય કેટલું છે એ વૈજ્ઞાનિકો સાબિત કરી શક્યા નથી, અને હજી એના ઉપર પ્રયત્ન ચાલી રહ્યા છે. કેમ એ ચડી શકાતું નથી? તો એના ત્રણ અદ્ભુત રહસ્યો જોવા મળે છે. સૌથી પહેલું, જ્યારે પર્વતારોહી એને ચડવા માટે જઈ રહ્યા હોય છે ત્યારે એ હોકાયંત્રનો આધાર લેતા હોય છે, અને ત્યાં એક પોઈન્ટ ઉપર આવ્યા પછી હોકાયંત્ર કામ કરતા બંધ થઈ જાય છે, અને પર્વતારોહીઓને વારે વારે ત્યાં એક જ વસ્તુની અનુભૂતિ થાય છે કે અમે જ્યાંથી શરૂઆત કરી છે ત્યાં આવીને પાછા અટકી ગયા છે. સાથે સાથે જે બીજું રહસ્ય છે એ સમય આધારિત રહસ્ય છે.
જેટલા પર્વતારોહીઓએ એને સર કરવાના વિચારથી જ્યારે એ પ્રયોગ કર્યો હતો અને પર્વતરોહણ કરવાની શરૂઆત કરી હતી, તો એમાંથી ઘણા બધા ક્યાં પહોંચ્યા છે એની ખબર જ નથી અથવા એમની સુધબુધ મળી નથી, અને જે બચી ગયા છે એ ખૂબ જ ઝડપથી વૃદ્ધ થઈને મૃત્યુ પામ્યા છે. તેમના શબ્દોમાં જો વિચાર કરીએ તો એ સ્પષ્ટ રૂપે એમ કહે છે કે જ્યારે અમે એ પર્વતનું ચઢાણ કરવા જઈએ છીએ ત્યારે હાથના નખ અને માથાના વાળ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે અને ઉંમરનો જે ટાઈમ શેડ્યુલ છે એ ટાઈમ શેડ્યુલ પણ બદલાઈ જાય છે અને ઉંમરનું જે વધવાની જે ક્રિયા છે એ પણ ખૂબ ઝડપી થઈ જાય છે. એટલે કે ત્યાંથી જ્યારે અમે એને સર કર્યા વિના પાછા આવ્યા છે અને કોઈ પણ કારણો સાથે બચી ગયા છે કોઈ પણ પુણ્યના પ્રભાવથી, તો ઝડપી વૃદ્ધાવસ્થા મળે છે અને એના કારણે પણ મૃત્યુ થાય છે. આવા ચમત્કારો ત્યાં જોવા મળે છે. કેમ કે જ્યારે તમે દંભ સાથે આગળ વધો છો, ઈશ્વરની શરણાગતિ સિવાય કેવલ વિજ્ઞાનના પ્રયોગોથી એને સર કરવો છે તો એ શક્ય નથી. અને એ જ પર્વતારોહીઓએ એવું સ્પષ્ટ રૂપે કહ્યું છે કે ત્યાં એવી કોઈ પણ અગોચર શક્તિ છે કે જે ત્યાંથી આગળ વધતા રોકે છે, અને એ ચુંબકીય શક્તિને માપવા માટે થઈને સેટેલાઇટ થ્રુ નાસાએ ઘણા બધા પ્રયોગો પણ કર્યા છે. નાસાના પ્રયોગોમાં સ્પષ્ટ રૂપે એવું જોવા મળ્યું છે કે ત્યાં એ પર્વતના આજુબાજુમાં એક ચુંબકીય વલય છે, એક ઓરા છે, એક તેજ છે, એક લાવણ્ય છે કે જે ત્યાં પરિભ્રમિત થયા કરે છે, થયા કરે છે, થયા કરે છે. અને એ ચુંબકીય જે કિરણો છે એ પોઝિટિવ પણ છે અને નેગેટિવ પણ છે. અને એના કારણે થઈને જ્યારે એ અદૃશ્ય શક્તિ છે એ ત્યાં કોઈ પણ વ્યક્તિને ત્યાંથી આગળ જવા દેતી નથી. અને આવું નાસાએ સાબિત કર્યું છે. હજી વિચાર કરો, ત્યાં સેટેલાઇટ થ્રુ જ્યારે એમને પ્રયોગો કર્યા તેમને એમને બીજાણવિક શક્તિઓ પણ જોવા મળી. સાત પ્રકારના અલગ અલગ રંગો ત્યાંથી ઉત્પન્ન થતા જોવા મળ્યા અને એ રંગો પણ હજી પણ એક મિસ્ટ્રી બનીને બેઠા છે. અને એ મિસ્ટ્રી કેમ ના હોય, ત્યાં ભગવાન સાંબ સદા શિવનું ઘર છે અને એટલા માટે એ રહસ્યાત્મક છે. એને કેવી રીતે માપી શકાય? કેમ કે અમાપ છે. મહિમ્નઃ પારંતે પરમ વિદુષો યદ્ય સદૃશી, જેની મહિમા ગાઈ જ ના શકાતી હોય એવા ઈશ્વરના તથ્યને કેવી રીતે તમે શોધી શકશો? અને અજન્માનો લોકા, જેનો જન્મ નથી એને મૃત્યુ પણ ના હોઈ શકે, એટલા માટે એની ઈચ્છા વિના કેવી રીતે ત્યાં જઈ શકાય? અને સાથે જો વિચાર કરવા જઈએ, ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ તો પૃથ્વીનું જે કેન્દ્ર છે એ કૈલાસ પર્વત છે.
ખૂબ જ સ્પષ્ટતાથી જ્યારે નોર્થ પોલને માપવામાં આવે કૈલાસ પર્વતથી તો છ હજાર છસો ને છાસઠ કિલોમીટરનું અંતર ત્યાં જોવા મળે છે. અને ત્યાંથી સીધે સીધું સાઉથમાં જઈએ અને સાઉથ પોલથી એને જો માપણી કરવામાં આવે તો એનાથી એટલે કે તેર હજાર ત્રણસો ને બત્રીસ કિલોમીટરનો અંતર આપણને મળે છે. અને એટલા માટે એ જે સેન્ટર પોઈન્ટ મળે છે એને એક્સસ મુંડી એટલે જ કહેવામાં આવે છે કે એ પૃથ્વીનું સેન્ટર છે. અને સૌથી વિશિષ્ટતા જો એનું રહસ્ય હજી પણ વિચાર કરવું હોય તો એક જ ભૂમિભાગમાં, એક જ સરોવરના નજીકના વચ્ચેના ભાગમાં કેવળ થોડીક સંખ્યામાં માટીનો ભાગ છે, જમીનનો ભાગ છે, અને એના બંને બાજુમાં બંને સરોવર જોવામાં આવે છે. એક તરફ જે સરોવર છે જે શાંત છે, જેમાં ક્યારેય લહેર ઉઠતી નથી અને જે જીવો ત્યાં પહોંચે છે કુદરતી રીતે એ પણ એના અંદર આનંદ અનુભૂત કરી રહ્યા છે, અને એ જે સરોવર છે એને માન સરોવર કહેવામાં આવે છે. વિચાર કરો, આ રહસ્ય કેટલું અદ્ભુત છે કે એક જ જગ્યાએ એક જ સ્થાન પર જે સરોવર છે એ એકદમ શાંત છે, જ્યાં વિકારો જો સ્નાનાદિક કર્મ કરવામાં આવે કે એનું આચમન કરવામાં આવે તો આપણા વિચારો પણ શાંત થઈ જાય છે. અને એને અડીને બાજુમાં જે રાક્ષસ તાલ છે એ રાક્ષસ તાલ એ ઉદ્વિગ્ન છે. ત્યાં જેમ સમુદ્રમાં લહેરો ઉઠે છે એમ એ તાલમાં પણ લહેરો ઉઠી રહી છે, એટલે કે એ સરોવરમાં પણ લહેરો ઉઠી રહી છે. અને એ એટલું ખારું છે કે એ પાણી પી શકાય એમ નથી. જ્યારે એના બાજુમાં જ જે માન સરોવર છે એનું પાણી અદ્ભુત મીઠું નથી. અને એનાથી આગળ વિચાર કરો, માનવ તો ઠીક, પણ માનવે બનાવેલા જેટલા પણ યંત્રો છે, ચાહે હેલિકોપ્ટર હોય કે અન્ય કોઈ પણ, એ પણ ત્યાંથી પસાર થઈ શકતા નથી. કેમ કે એ ઈશ્વર પ્રદત્ત શક્તિનું સૌથી શ્રેષ્ઠ સ્થાન છે અને આસ્થાનું કેન્દ્ર એટલા માટે છે. ત્યાં કોઈ મંદિર નથી, ત્યાં કોઈ શિવલિંગને સ્થાપિત કરેલું નથી, અને છતાં પણ એવું માનવામાં આવે છે કે ત્યાં શંભાલા નામની નગરી છે જે ત્યાં સ્થિર છે અને એ ત્યાંથી માંડીને સ્વર્ગલોકનો રસ્તો પસાર થાય છે, થઈ શકે. અને એનાથી આગળ અસામાન્ય આકાર એનો જોવા મળે છે. અસામાન્ય આકાર એટલે કે કોઈ સ્થિર અવસ્થા એની જોવા મળતી નથી. ઓમ પર્વત જે છે એ સ્થિર છે, ત્યાં એનો આકાર કુદરતી રીતે રચાય છે, એટલા માટે એ ઓમ પર્વત તરીકે ઓળખાય છે. પણ જ્યારે કૈલાસ પર્વતને ધ્યાનથી જોઈએ છીએ ત્યારે આજુબાજુનું વાતાવરણ એટલું બધું બદલાય છે, હિમવર્ષા એટલી પ્રબળ રૂપે થાય છે અને એ હિમ પણ ત્યાં સ્થિર રહી શકતો નથી, ભેખડો રૂપે નીચે પડતો જોવા મળે છે. અને એના કારણે સવિતા સૂર્યનારાયણના કિરણો જ્યારે સ્પર્શે છે ત્યારે એમાંથી સાત અલગ અલગ રંગો એક પટ્ટા રૂપે ઊભા થાય છે, જે આપણા માટે આશ્ચર્યકારક છે. અને એ આકાર બદલાતો રહે છે, એટલા માટે અસામાન્ય આકાર એનું ચોથું રહસ્ય છે.
ભગવાન સાંબ સદા શિવના નજીક પહોંચવા માટે જો સરસ્વતી દેવી મહિમ્ન સૂત્રના આધારે જો પુષ્પદંતજી એમ કહેતા હોય કે સરસ્વતી દેવી સતત એમના વિશે લખ્યા કરે તો પણ એમનો મહિમા પામી શકાતો નથી. એટલા માટે અસિત ગિરિસમમ શાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુ વર શાખા લેખની પત્ર મુરવી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ મીશ પારમ નયાતિ. જ્યાં ભગવાન સાંબ સદા શિવ પર્વત રૂપે વ્યાપ્ત હોય ત્યાં શિવાલયની જરૂર નથી, સાક્ષાત શિવ ત્યાં બિરાજમાન છે. એટલા માટે ત્યાં કોઈ મંદિર બન્યું નથી અને છતાં પણ શિવત્વ ત્યાં વિભૂષિત થતું જોવા મળે છે. આશા કરીએ કે આપણા જીવનમાં માનસરોવરની યાત્રા થકી ભગવાન સાંબ સદા શિવની આરાધના પ્રશસ્ત થાય, શિવત્વને આપણે પામી શકીએ. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે કર્યા ગુપ્તેશ્વર મહાદેવના દર્શન, સાથે જાણ્યું શિવજીના નિવાસસ્થાન કૈલાશનું રહસ્ય. શિવજીની કૃપાથી આપણું મન પણ પાવન થાય અને મતિ શુદ્ધ થાય અને સાત્વિકતા સાથે નિર્મળ જીવનનો આનંદ માણી શકીએ, એ જ પ્રાર્થના સાથે હવે કરીએ આજની આ કડીનું સમાપન. આવતીકાલે ફરી મળીશું, અન્ય કોઈ તપોભૂમિના દર્શન કરી વધીશું આસ્થાના પથ પર. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ભણ્યા પછી પ્લેસમેન્ટ શ્વાસની જેમ ચોક્કસ છે. જોઈન કરો પારુલ યુનિવર્સિટી, gujarat સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત સેન્ટર ઓફ એક્સલન્સ.
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
अबे घोचू, अक्खा इंडिया को मालूम है पेट सफा हर रोग दफा।
मस्त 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 मस्त।